નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારોની હેડલાઇન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર 5 મિનિટમાં 25 મોટા સમાચારની જ્યારે વાત કરવાના છીએ ત્યારે મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા. ગુજરાતના 158 તાલુકામાં કમોસમી વરસાદ, સૌથી વધુ ભાવનગરના મહુવામાં 3 ઇંચ વરસાદ. અમદાવાદ શહેરની સોલા પોલીસે ભાડાના મકાનમાં રહેતા 17 બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડ્યા. હિંમતનગર 40% ખેડૂતોની જમીન કપાતમાં જશે, હુડાના નોટિફિકેશન સામે કાંકલોર ખાતે 11 ગામના ખેડૂતોનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો. ગુજરાતના માવઠાનું જોર, ગાંધીનગરના ધોધમાર વરસાદ બાદ અનેક વિસ્તારોમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા. વીજ થાંભલાઓ પર ગેરકાયદેસર કેબલો નાખવા મુદ્દે વડોદરા કોર્પોરેશનની ચેતવણી. જામનગર જિલ્લાના ટેકાના ભાવે મગફળી વેચવા માટે 1,02,970 ખેડૂતો દ્વારા ઓનલાઈન નોંધણી કરવામાં આવી. જામનગરમાં ગાયનેક હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ મહિલાના રહસ્યમય સંજોગોમાં મૃત્યુને લઈને ભારે ચકચાર પામી જવા પામ્યો. ધ્રોલથી રાજકોટ તરફ જઈ રહેલા રાજકોટના વેપારીને ચાલુ કારમાં હૃદયરોગનો હુમલો આવી જતા મૃત્યુ. અમરેલીમાં ભાજપમાં ભૂકંપ, ચલાલા નગરપાલિકાના તમામ 24માંથી 20 સભ્યો પ્રમુખ અને ઉપપ્રમુખ સામે લાવ્યા અવિશ્વાસનો દરખાસ્ત. વડોદરામાં પોલીસને ઓળખાણ આપીને વેપારી પાસેથી ખંડણી ઉઘરાવનાર સામે ફરિયાદ નોંધવામાં આવી. માવઠાના કારણે ગિરનારની લીલી પરિક્રમા પર સંકટના વાદળ, હજુ 2 દિવસ વરસાદની આગાહી. સુરેન્દ્રનગર જિલ્લાના 13 માથાભારે શખ્સોની કુંડળી ખોલવામાં આવી. ભારતને ટ્રમ્પે આપી મોટી રાહત, ઈરાનના ચાબહાર પોર્ટના કારણે મૂકેલા પ્રતિબંધોથી મુદત લંબાવવામાં આવી. ફરી 1 લાખ રૂપિયાની નીચે જઈ શકે છે સોનાના ભાવ, ટ્રમ્પ ટ્રેડ ડીલ સહિત આ ચાર પરિબળો સામે જવાબદાર. મુંબઈમાં ઓડિશનના નામે બોલાવીને 20 બાળકોને કર્યા કિડનેપ, પોલીસે તમામને બચાવ્યા, આરોપીની કરવામાં આવી ધરપકડ. બિહાર ચૂંટણી પ્રચારમાં ઘર્ષણ, આરજેડીના સમર્થકોને તેજ પ્રતાપ યાદવના કાફલા પર કર્યો પથ્થરમારો. ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવી, બ્રાઝિલમાં 132ના મોત.
કારતક માસમાં ચોમાસું બેઠું. વડોદરામાં સવારથી ધોધમાર વરસાદના કારણે જનજીવન ખોરવાયું. ઉપરાષ્ટ્રપતિ પદેથી રાજીનામું આપ્યા બાદ ધનખડ 100 દિવસથી ચૂપ, કોંગ્રેસે કરી મોટી માંગ. આણંદ જિલ્લામાં ડાંગર બાદ તમાકુ અને શાકભાજીનો પાક નિષ્ફળ જવાનો ભય. રાજ્યમાં વરસાદનું જોર વધતા ઉકાઈ ડેમની સપાટી 345.2 ફૂટ પર પહોંચી. આ પાણીની આવક અને જાવક 46,418 ક્યુસેક નોંધાઈ. હાલમાં આપ અને કોંગ્રેસને મોટો ઝટકો, તો એક સાથે 200થી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. અમરેલી પર વરસાદી આફત, સગર્ભાને જેસીબીમાં લઈ જવાઈ. રાજુલામાં 50 લોકોનો બચાવ કરવામાં આવ્યો, તો સર્વત્ર પાણી જ પાણી. અમરેલી પર મોટી આફતના સમાચાર. હિંમતનગર સ્ટેશન પરથી 79 લાખનું એમ્પાયમેન્ટ અને મેથામ્ફેટામિન જથ્થો જપ્ત. આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ હેરાફેરીની મોટી શંકા. સૌરાષ્ટ્રથી સુરત જતા પરિવારની કાર ઉમેટા બ્રિજ પાસે આગમાં લપેટાઈ. ટ્રાફિક જામ, તમામનો આબાદ બચાવ કરવામાં આવ્યો. બિહારની જેમ ગુજરાતમાં પણ એસઆઈઆર શરૂ કરશે ચૂંટણી પંચ. મતદાર યાદીમાં સુધારણા માટે તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી. જામનગરમાં એક ખાનગી કંપની ઊંચું વળતર આપવાના સપના દેખાડી કરોડો રૂપિયા રોકાણકારો પાસેથી ખંખેરી લેતા વિસ્તારમાં ફફડાટ. બિહારમાં ચૂંટણી પહેલા એનડીએના બે દિગ્ગજોની અદાવતનો અંત, ચિરાગના ઘરે પહોંચ્યા નીતિશ કુમાર. બિહાર ચૂંટણીમાં રીલ્સ મુદ્દે ભાજપ કોંગ્રેસ સામસામે. રાહુલ ગાંધીનો જૂનો વિડીયો શેર કરી પીએમ મોદી પર કર્યો કટાક્ષ. દેશના આગામી ચીફ જસ્ટિસ માટે સીજેઆઈ ગવઈએ જસ્ટિસ સૂર્યકાંતના નામની ભલામણ કરી. જાણો શું છે પ્રોટોકોલ. મોન્થા વાવાઝોડાએ રુદ્ર રૂપ ધારણ કર્યું, તો 100 કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન. રેડ એલર્ટ કરવામાં આવ્યું જાહેર. પાકિસ્તાનની સરહદે ભારતનું ઓપરેશન ત્રિશૂળ, રફાલ, ટેન્કો, જહાજો તૈનાત કરવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીએ ચાર નેતાઓને પક્ષમાંથી કર્યા સસ્પેન્ડ. બિહાર ચૂંટણી પહેલા બળવાખોરો વિરુદ્ધ મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી. ઇન્દોરમાં ઓસ્ટ્રેલિયાની ક્રિકેટર સાથે છેડતી મામલે ભારતીય જનતા પાર્ટીના નેતાએ ખેલાડીઓનો જ વાંક કાઢ્યો, કહ્યું સૂચના વિના બહાર ન જવાય. અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે સમાધાનના પ્રયાસ નિષ્ફળ. 9 કલાકની બેઠક બાદ પણ આ કારણે ન થઈ શકી ડીલ.
દક્ષિણ ચીન સાગરમાં રહસ્યમય દુર્ઘટના જોવા મળી. અડધો જ કલાકમાં અમેરિકાનું ફાઇટર જેટ અને હેલિકોપ્ટર થયા ક્રેશ. રશિયાએ યુક્રેનની સાથે અમેરિકાનું ટેન્શન વધાર્યું. અદ્રશ્ય ન્યુક્લિયર મિસાઇલનું પરીક્ષણ કરીને સૌને હચમચાવી દીધા. 8 મિનિટમાં 8 અબજથી વધુના ઘરેણા ચોરનારો ચોર પકડાયો. પેરિસના મ્યુઝિયમમાં કરી હતી મોટી લૂંટ. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સરહદ પર ફરી સંઘર્ષ. તાલિબાને ભીષણ ગોળીબાર કરતા પાંચ જવાનોના થયા મોત. ચાંદીમાં તેજીનો ફુગ્ગો ફૂટ્યો. એક જ અઠવાડિયામાં ભાવ રૂપિયા 25,000 સુધી તૂટ્યા. શેર બજારમાં ખુશનુમા માહોલ. સેન્સેક્સમાં 700થી વધુ પોઈન્ટનો ઉછાળો. નિફ્ટી રૂપિયા 26,000 ક્રોસ. ટેલિકોમ શેર્સની બૂમ. ઉત્તરાખંડમાં પ્રવેશતા અન્ય રાજ્યોના વાહનો પર ડિસેમ્બરથી ગ્રીન ટેક્સ લગાવવામાં આવશે. ખોટી એઆઈ સામગ્રી 3 કલાકની અંદર દૂર કરવા આદેશ. વર્લ્ડ કપ 2027ની ટીમમાં અત્યારથી લખી નાખો રોહિત અને વિરાટનું નામ, ગાવસ્કરની બીસીસીઆઈને સલાહ. વડોદરાના ગાજરવાડી ડભોઈ રોડ પર પાણીની લાઇનની કામગીરીમાં વેટ. સીએનજી સ્ટેશનને કારણે વાહન ચાલકો પરેશાન. આ હતા દેશ દુનિયાના અને ગુજરાતના 5 મિનિટ 30 મોટા સમાચારની હેડલાઇન. ત્યારે મિત્રો, આવી દરરોજની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.